31 ડિસેમ્બર માટે નીલે સુરત પોલીસ દ્વારા ખાસ એક્શન પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યો છે પોલીસ દ્વારા 4000 થી પણ વધુ પોલીસ જવાનો સતત ખડે પડેની કામગીરી કરશે 31 ડિસેમ્બરની ઉજવણી લઈને સુરત શહેરમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને 31 ના નામે નશીલા પદાર્થોનું કોઈ સેવન ન કરે તે માટે સુરત પોલીસ દ્વારા ખાસ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે જેને લઈને સુરત પોલીસ કમિશનર દ્વારા ખાસ પ્રેસ કોન્ફરન્સ યોજી થર્ટી ફર્સ્ટના પોલીસ બંદોબસ્ત વિશે માહિતી આપવામાં આવી હતી જેમાં થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના દિવસે સુરત શહેરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાશે ચાર હજાર જેટલા પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત શહેરમાં ગોઠવાશે લોકોને પણ પોલીસ કમિશનર દ્વારા અપીલ કરવામાં આવી છે કે જાહેરમાં કોઈપણ પ્રકારના ફટાકડા ફોડવા નહીં મોટા આયોજનની જગ્યા ઉપર પોલીસ દ્વારા સીસીટીવી કેમેરાના એક્સેસ માંગવામાં આવ્યા છે નશીલા પદાર્થોનું વેચાણ ન થાય તે માટે પોલીસ દ્વારા તમામ જગ્યા ઉપર નજર રાખવામાં આવશે એન્ટી ફર્સ્ટની ઉજવણી કરીને જલ્દી ઘરે પહોંચે તેવી લોકોને અપીલ કરવામાં આવી છે એકત્રીસ ડિસેમ્બરના રોજ આપણા બે હજાર ચોવીસના વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને બે હજાર પચીસના માટે ઘણી મોટી સંખ્યામાં મેં આપણા સુરતી જનો સેલિબ્રેટ કરતા હોય છે આપણા બહાર જો અમુક જો રોડ રસ્તાઓ અમુક વિસ્તારો પર જો સેલિબ્રેટ કરે છે ખાસ કરીને આપણા ડુમસ રોડ ગૌરવપત પાલરાજનવાળા ગૌરવપત થઈ ગયા જોઈએ અને ઉદના મગદલ્લા રોડ થઈ ગયા જોઈએ આ વિસ્તારોમાં જો લોકો મોટી સંખ્યામાં બહાર આવીને જો સેલિબ્રેટ કરે છે અને સાથોસાથ જો એ ડુમ્મસ વિસ્તારમાં જો ઘણા બધા જો પાર્ટી પ્લોટો છે જો એ ફાર્મ હાઉસેસ છે ત્યાં પણ જો એ લોકો તેર જેટલા મંજૂરી માંગી છે જો અત્યાર સુધી આ પ્રક્રિયામાં છે જોઈએ આ સમગ્ર વ્યવસ્થા સારી રીતે થાય લોકો એન્જોય કરે પરંતુ એવા કોઈ કૃત્ય નહીં કરે જેથી બીજા લોકોને તકલીફ પડે યા કાયદા વિરુદ્ધમાં હોય અથવા જો આપણે સુરતના નામ ખરાબ થાય આ પ્રકારના કોઈ કૃત્યો નહીં કરે એના માટે સુરત શહેર પોલીસ તરફથી જો પીછલા એક અઠવાડિયાથી અમે લોકો કાર્યવાહી ચાલુ કરી છે જેમાં ખાસ કરીને જો કોઈ બી નશીલી ચીજોનું સેવન નહીં થાય એના માટે જો એન્ટી નાર્બોટિક્સ ડ્રગ્સના યુઝ કરવાના બ્રિથના લાઈઝરના અમે લોકો ગઈકાલે બધા જો શહેર કે અંદર જેટલા બી પોલીસ વિસ્તારો છે એના બ્રિથર્નલાઇઝરના ટેસ્ટિંગ કરીને આના બ્રિથર્નલાઇઝર છે બધા લોકોને ચેક કરવાના વ્હીકીલ નાકાબંધી કરીને વ્હીકીલો ચેક કરવાના કોઈ ઓવર સ્પીડિંગ નહીં કરે વ્હીકીલ એના ચેકિંગ કરવાના જોઈએ અને સાથોસાથ જેટલા બી હોટલ્સ છે જેટલા હોટલ્સ છે જ્યાં અમુક અમુક લોકો જો પાર્ટીના આયોજન કરવા કરતા હોય છે અમુક હોટલ તરફ થાય છે જોએ પાર્ટી પ્લોટ તરફ થાય છે જોઈએ આ બધા લોકોને બોલાવીને જો આજથી જ જોઈએ પોલીસ અધિકારીઓ અમારે સૂચના આપશે કે કોઈ પણ પ્રકારના એવા વિધાઉટ પરમિશન એક તો કામ નહીં કરશે અને પરમિશન લઈને બી જેટલા મર્યાદાઓ નક્કી કરવામાં આવે છે આ જ મર્યાદામાં જોઈએ આ સેલિબ્રેશન થાય એના ઇન્સ્યોર કરે જોઈએ અમારા પોલીસ જોઈએ અધિકારીઓ જવાનો ગઈકાલથી જ જેટલા બી ફાર્મ હાઉસીસ છે આપણા ડુમસ બાજુ ખાસ કરીને કે બીજી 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 બાજુ જ્યાં અમારે પાસે લિસ્ટ છે આ લોકોને જો ઓનર્સને મળીને અવારનવાર ચેક કરવાની સૂચના આપવામાં આવી છે જ્યાં પાર્ટી લોકો જોઈએ ઓર્ગનાઇઝ કરવાના છે ત્યાં જોઈએ જો મંજૂરી માંગી છે એની વાત કરીએ છીએ સાથોસાથ જો અમારે દ્રોણ કેમેરાઓનો અમે ઉપયોગ કરવાના છીએ જોઈએ પૂરા વિસ્તારમાં રેકી કરવા માટે ક્યાં કઈ પ્રકારના પ્રવૃત્તિ થઈ રહ્યા છે ટ્રાફિકની પૂરી વ્યવસ્થાઓ જો કરવાના છીએ જોઈએ કે જેથી લોકોને તકલીફ નહીં પડે અને સારી રીતે લોકો આપણા ઘરે બી જઈ શકે તો આ સમગ્ર વ્યવસ્થા અમે લોકો ખરી છે જોઈએ એટલે જ છે અગર કોઈ કોઈ પણ પ્રકારના કોઈ એવા કૃત્ય કરશે જેથી બીજા લોકોને તકલીફ પડે તો એના વિરુદ્ધ મેં કડક કાર્યવાહી કરવા માટે જોઈએ અત્યારે અમે લોકો પ્રતિબદ્ધ છીએ અને આ પ્રકારના તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે અને આ બધા હાથ જોઈ પણ શકો છો કે કોઈ પણ મળશે આમ આપને સાથે બે શેર કરતા રહીશું કેટલા લોકો પીધેલા પકડાયા કેટલા લોકો એક્શન થયા જો કેટલા ઓવર સ્પીડિંગમાં ગયા આ પ્રકારના તમામ ચીજો હું આપ સાથે શેર પણ કરતા રહીશું